દાંતીવાડાના વડવસમાં દીકરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાનું એક નાનકડું ગામ વડવસ આજે સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્રિત બન્યું છે. નિમિત્ત છે 77મા સ્વાતંત્ર્ય પર્વની અનોખી ઉજવણી. અહીં માત્ર તિરંગો જ નથી લહેરાયો, પણ બેટી બચાવો બેટી પઢાઓના મંત્રને સાચા અર્થમાં સાર્થક કરવામાં આવ્યો છે. આવો જોઈએ આ ગૌરવશાળી ઉજવણીનો વિશેષ અહેવાલ. દેશભક્તિનો માહોલ, હવામાં ગુંજતા દેશભક્તિના ગીતો અને ગ્રામજનોના ચહેરા પર દેખાતો અનેરો ઉત્સાહ. આ દ્રશ્ય છે દાંતીવાડાના વડવસ ગામની પ્રાથમિક શાળાના. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત વડવસ ગામે પરંપરાગત રીત રસમોને બાજુએ મૂકી સ્ત્રી સન્માન અને શિક્ષણનો નવો ચીલો ચિતર્યો છે. શાળામાં એકઠી થયેલી ભીડ, શણગારેલી શાળાને હાથમાં તિરંગા સાથેના બાળકો. સામાન્ય રીતે ગામના કોઈ વડીલ કે અગ્રણી દ્વારા ધ્વજવંદન થતું હોય છે, પરંતુ વડવસ પ્રાથમિક શાળામાં આ વખતે દ્રશ્ય કંઈક અલગ જ હતું. ગામની જે સૌથી વધુ શિક્ષિત દીકરી પરમાર તેજલબેનના હસ્તે રાષ્ટ્રધ્વજને લહેરાવવામાં આવ્યો. જ્યારે એક શિક્ષિત દીકરીના હાથે તિરંગો લહેરાયો ત્યારે આખું મેદાન ભારત માતાના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ગામની ઉચ્ચ શિક્ષિત દીકરીને મુખ્ય અતિથિ બનાવી સમાજને સશક્તિકરણનો સંદેશ અપાયો. શાળાની બાળાઓએ દેશભક્તિના ગીતો રજૂ કરી વાતાવરણને રાષ્ટ્રપ્રેમથી તરબર કરી દીધું. શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેજસ્વી તાલાઓનું ઇનામ આપી સન્માન કરાયું. આ પ્રસંગે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીના અધ્યક્ષ ગંગાસિંહજી તેમજ ગામના અન્ય અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમની સાથે સામાજિક સેવાનો સંગમ પણ જોવા મળ્યો. દાતાશ્રી વાઘેલા ગંગારસિંહ જુજારસિંહ તરફથી તમામ બાળકોને પૌષ્ટિક નાસ્તાનું વિતરણ પણ કરવામાં આવ્યું. આચાર્ય જીગરભાઈએ જણાવ્યું હતું, અમે ઈચ્છીએ છીએ કે ગામની દરેક દીકરી ભણે અને આગળ વધે. તેજલબેન દ્વારા ધ્વજવંદન કરાવી અમે નવી પેઢીને પ્રેરણા આપવાનો પ્રયત્ન કર્યો છે. ખરેખર વડવસ ગામની આ પહેલ અન્ય ગામો માટે પણ દીવા દાંડી સમાન છે. જ્યારે ગામડાઓ આ રીતે દીકરીઓના શિક્ષણ અને સન્માન માટે આગળ આવશે ત્યારે જ ભારત સાચા અર્થમાં વિકસિત ભારત બનશે. વડવસ શાળાના આચાર્ય જીગરભાઈ અને તમામ ગ્રામજનોનો આ સુંદર આયોજન બદલ આભાર માન્યો હતો. અહેવાલ શૈલેષ વાઘેલા, BHARAT NI ASMITA, Dantiwada.